જો હંધાઈને પેલા અઠવાડિયાથી અને સોનીને એને આવે, પછી મને આવ્યો, પછી આને આવ્યો, પછી આને આને આવ્યો. ભાગ ભાગ લઈને આવ્યા. જો નહીં નહીં નહીં, આને તે બધા કરે દવાખાને બધા. અહીંયા તો મોઢું તો મોઢું
હરીસન કેમ અને કેટલા ઓલા બનાવવાનું શોખ થાય એમ ઘડીક થઈ જાય ફોન આમ કરે, ઘડીક થઈ જાય આમ કરે.
જોઈ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મેં, કારણ કે મોટા ભાઈને ને અવિનાશને ને બધાને આજ ફૂલે ફૂલ તાવ આવી ગયેલો છે ને આજ અમારે રજા છે. હવે ભાઈદવરી સુધી અમારે રજા ને રજા, એટલે મજા આવી જાય. ને બા ને અવિનાશ ને જો અંદર છે ઘરમાં, તમને બતાવો હમણાં. હું શું
તાવ આવી ગયો સાહેબ બેન.
તાવ આવી જા, બોલાતું
હા,
ભાઈ ને આવ્યો બેન,
નહીં, એવડાથી બોલાતું નહીં, એટલે બ્લોગ મારે બનાવવાનો, કારણ કે કોઈને મજા નથી તો બ્લોગ મારે જ બનાવવો પડે.
કોઈને કે મને આવ્યો કે ટાટા નહીં, ટાટા એમ.
તમને ડેલી દેખાડવું તો પડે જ તે બધું. તો હું બ્લોગ બનાવી બે ત્રણ દી, કારણ કે મોટા ભાઈને તો બોલાય એમ નથી કા.
હવે આપણે બેનને હોપી દીધું છે. બે ત્રણ દી મને જ્યાં સુધી ન મજા આવે ને ત્યાં સુધી બેન બ્લોગ ને એવું બનાવશે.
હમ હા ને આમ
આ ભાઈ ને આ બેન આને તાવ આવી ગયો બેન.
હા, ભાઈ ને આવ્યો બેન. હા ને બેન, ભાઈ ભાઈ તું આગો રે, તું
એને તાવ જો રોતો હો કેટલો કા ખબરમાં
મેં મેં સોટાડ્યો આને તાવ.
તું અડતો નહીં એને. તાર બાપા છોટે ને બેટા, તાર બાપા તાવ છોટે ને બેટા, તાર બાપા.
બા ના પાડે કા,
હા જો,
જો આ પાડે જો
મેં સોટાડ્યો.
હા હા કે, હા હા કે,
હા કરે
હા હા કે બેટા.
એને બાત આવી જાસ દેખાતા નહીં.
એની વાત લુગડા બોગડા ધોઈને માથે કરી.
હા જો, આમ જો બેન, આમ જો, જો આ પાડે બેન. તાર બાપા આમ જો, તાર બાપા છોટાડ્યું ને બેટા તાવ, તાર બાપા છોટાડ્યું ને બેટા.
હા હા કેતો અમીને
હા હા કે, હા હા કે કે કોઈને, હા હા હા
અને લાગે તો આવે એવું કેવો દાંત કાઢે જો લાવ એમ કે હું બ્લોગ બનાવે એમ કે કા.
હા કે.
હમ
વિંત ભાભી જો આયા કોળિયું ને એવું બંતળ કાપતા હા કા, ફૂકવી દીધા બંતળ ને એવું, કારણ કે વરસાદ આવે તો પછી ભીના તો કઈ ન ખાય ને, એટલે બંતર બહાર ફૂકવી દીધા વિંત ભાભી.
હા
એ રૂપા ભાભી છે ધાબા ઉપર, આપણે જઈએ આગળ ધાબા ઉપર. શું કામ કરતા હા?
આ લુગડા હુકવતી ધોયા કે નહીં તે વરસાદ.
તો કેટલા બધા હે ધોયા કા.
હા, વરસાદ આવતો હો કે નહીં તો કે માથે હુકાઈ આવતે ને પાછા લેવા પડે.
હમ
એક ફેરી લઈ લીધા ને પાછા હુકવા, તો પાછા સાટા પાછા અંદર નાખ્યા, તો માથે હુકવી દેવાય.
હમ છે છે એકદમ નાનું એવા.
હા હો, નાઈ નાખી.
તો હાલો દવાખાને જાવું કે નહીં જાવું?
નહીં હો, મારે નહીં જવું.
અવિનાશને ન લઈ જવાનો,
હા, અવિનાશને લીધા છે, મારે દવાખાને જવું.
અવિનાશને લઈ જવાનું, મોટા લીધા
મેહુલભાઈ લીધા છે, પછી ભરતભાઈ જવાનું છે.
અંદર લીધા. હા, કેટલા બધાને બહુ તાવ આવી જાય કે આપણે ઓલે તો.
પાંચ જણાને આવ્યા એટલે મને એટલે પછી દાદાને ઘેર ન ખાધે.
હમ દાદાને કહેતા ન ખાઈ જાય. મેહુલભાઈને આવી જાઓ, મોટા ભાઈને, અવિનાશને, ભરતભાઈને, બધાને તાવ આવી જાય. નહીંતરમાં ધાબા પર લોકેશન હે મસ્તી નામ વાદળા થઈ ગયેલા હે હતી.
હાલો બેન, હાલો.
નહીં, મને મારે મને કઈ શું નહીં તો મારે શું લેવા આવું મને?
અમારે હારે બેન.
ના ના.
ભાઈ તાવ આવી ગયેલો છે એટલે બેનને બાવડ બાવડ પકડવા અમે હાલી બેલતા પડી જા બડી જા હોય તો શું કરવું? એટલે બેન એટલે તાર એ તો અવિનાશને હાસો છે ને, એને અવિનાશને હાસવાનું.
હા તો હાલો.
હાલો હારો હાલો. તો હવે અમે જઈ દવાખાને, અવિનાશને દેખાડવાની છે ને મારી તે દવા લેતો હોય પાછો હાથ. તો જઈએ હવે ડાયરેક્ટ કળસાર, અહીંયા બાજુમાં જ છે ને સરકારી Hospital ના જવું છે આ વખતે, તો જઈ દવાખાને. તો ફેમિલી દવાખાને પૂગી જશે અને અંદર હે કે જવું છે બતાવવા, મારો હાથ થથરી છે એટલી અણશક્તિ આવી છે.
અને તમને ગાડી હાકીને આવ્યા કે નહીં એટલે આનસક્તા આવે ને
હા હાથ હાલે બા. હા હા, તે હાટું જ કહું બેનને વ્લોગ બનાવવાનું. બેન અવિનાશને તેડીને, બેન અવિનાશને તેડીને ઊભા હે.
દવાખાનામાં કોણ વ્લોગ બનાવે?
તમને કહેતું તાવ આવે કે નહીં એટલે પાસે તમે દવા લઈ લેતા હો.
હમ આજ લઈ લેવી છે પાછી. અને અંદર હે કે શાંતિ ને સોની ને એ બધા દવાખાને આવે યા કરે, બધાનો વારો પડી દીધેલો છે. તો હવે જઈએ અંદર અને બતાવી આવીએ. અમારે પહેલાં તો સોની ની બેઠા આવી,
દવાખાને આવવું જ પડે ને.
તમે જ બધાને ચોંટાડ્યો હતા, તમે જ આ જો હંધાઈને પેલા અઠવાડિયાથી અને સોનીને એને આવે, પછી મને આવ્યો, પછી આને આવ્યો, પછી આને આને આવ્યો, તને જ નહીં.
મને એવું
હારા હાલો, હું કેસ કરાવી આવું. આમ જો આમ જો
ભાગ
ભાગ લઈને આવ્યા
જો આમાં છે
એટલું બધું
એટલે એટલે પકડાઈ છે મને નહીં, મને કઈ નહીં છેલ્લું પણ હા, બે ભાગ બે ભાગ.
તો આ આ બે વારો ના આવે એ અમને ત્યાં સોની ને એને ચોંટાડ્યો.
હા
તમે ક્યાં આવો તો તમને
હારું હાલો, તો હું કેસ ને એવું કઢાઈ આવું, પછી જોઈ હું કે હું નહીં ડોક્ટરે.
નહીં નહીં નહીં,
ઓય ઓય, હું શું હું શું
જો એને બીક લાગી હતી ડોક્ટર ને ભાળી.
હરીશન દીધા કા
હર્ષન દે દેતા
હરીશન દીદી એમ બીક લાગી ગઈ ને તો
આને તે બધા કરે દવાખાને બધા
હું નહીં.
તમે નહીં કાવી નાશ.
હું એને આપણે બે ફરું જ નહીં, અમે હારે આવેલા છીએ લગભગ આપની સોટર છે.
મારે થોડાક રિપોર્ટ ને એવું કરાવવા આવવાને, તો હું પેલા રિપોર્ટ ને એવું કરાવી આવું.
હાલો બીજાનો વારો આવે ચાલો ભાઈ.
ભાઈની યુટ્યુબ ચેનલ છે કે એ કંઈક ગ્રેજ્યુએટના ને એવા વીડિયો બનાવે છે કે વાત કરતા હતા.
હા
શું નામ છે તમારી channel?
ઠીક છે, M X Darbar.
M X Darbar. M X Darbar channel હે ભાઈ, તો ભાઈની ચેનલમાં વિઝિટ કરજો, એજ્યુકેશનના વીડિયો મસ્ત મસ્ત બનાવે છે.
સારો હાલો. તો કેમ રૂપાબેન તમારે રિપોર્ટ કરવાના?
હા, રિપોર્ટ કરવાનું કીધું ભાઈ.
બધાને વારો પડી ગયો.
બધાને રિપોર્ટ કરવાના?
મને તો કાંઈ થયું નહીં તોય કે રિપોર્ટ કરી નાખો કે.
હા એટલે હાલો રિપોર્ટ કરી નાખી, બીજું આપી જાય એટલે અમારે રિપોર્ટ થઈ જાય.
તો ફેમિલી આપણો વારો આવી ગયો છે અને હવે આગળ હર્ષન દે.
હર્ષન દે હર્ષન ભાઈ, બહુ મને તો દુખે આ અત્યારમાં બહુ દુખે. હર્ષન દે ને મને બહુ દુખે.
હાલો તો ભાઈ, હા હાલો ભાઈ, એકમાં બે ના રિપોર્ટ કરી નાખો એટલે બકી થાય નહીં, બકી થાય.
હાલો હા બકી જાય. તો જો એવું છે ને આપણે રિપોર્ટ થઈ ગયા, રૂપા નાગરી કરે પછી રિપોર્ટ હું કે હું નહીં પછી હું તમને જણાવું બધું.
આવી ગયો. હવે ખોલ નાખો, ખોલ નાખો.
અહીંયા તો મોઢું તો મોઢું.
હરીશન કેમ
જા આમ જા, જો
અને કેટલો ઓલો બનાવવાનો શોખ થાય એમ ઘડીક થઈ તો ફોન આમ કરે, ઘડીક થઈ તો
જોઈ
ના ના ના
આમ કરે. કહેતો નહીં આને તમારે કેટલી વાર ફોન લીધો એકલા એકલા
એ એ એને રવા દે, એ એને રવા દે, અને ઈ માંદી છે રવા દે. તો એને હળી કરમાં આયા આયા જો ના આયા તો આવા નખરા કરે તો આ મા મા આ માન દવાખાને હારે લઈને આવ્યા શું કરવા?
એ હથવારો આવ્યો કે મારે આવવું કે એમ નતો લાવતો તો પણ યા
પર પરાણે આવી ને મને ખબર જ આ
પરાઈને નહીં આવે, આવડે પરાઈને કીધું એટલે આવે. હું મને દવાખાને જાવું ન હાલે
નહીં નહીં એને ખબર ખબર જ મને ફોન કર્યો, હું અહીંયા હતો તે અમે ત્રણે ભરો અહીંયા હતો તો તને હું લઈને લાવ્યો?
હા
એ તો મને શું ખબર.
હે તને બે જગ્યાએ આવવાનો આવવાનો બહુ શોખ થતો હોય કે એટલે?
અવિનાશને રાખવા લાવ્યા ઈ,
હા
અવિનાશને રાખવા લાવ્યા.
ના ના અવિનાશને રાખવા કાંઈ નહીં લાવ્યો. હં જો હે હું છું હે હા આમ કેતા હું છું ઓય.
તાવ આવજો કે, તાવ આવજો કે, તાવ આવજો કે.
તો ફેમિલી જો ટીકડાને તો ઢગલા ને ઢગલા થઈ ગયા છે અને રિપોર્ટ એ કરાવી નાખ્યા. રિપોર્ટ હે ને હાવ નોર્મલ આવે, કાંઈ વાંધો નથી આવ્યો, કારણ કે બધી વસ્તુ કમ્પ્લીટ જ છે, બીજો કાંઈ વાંધો નથી. તો બસ જો વી આવ્યા ને દવા આપી દીધી છે. અને ખાસ અમારા ગામના છે ભાઈ ત્યાં ડૉક્ટરમાં છે ને, તો સારી એવી સલાહ ને એવું બધું આપે છે અમને, એટલે દર વખતે અમે ને અહીંયા જ આવીએ. અને જો વી આવ્યા આ બાજુ જો દવાખાનામાં અહીં જો કેટલો મોર જો અહીંયા મસ્ત મસ્ત રીતે આટા મારે. તો હવે ઘડીક વાર બેઠા ને પછી જાવું ઘેરે. તો ફેમિલી હવે જો અહીંયા ખાંડી દવાને એવું લઈ લીધું છે ને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ તળાઈએ.
હા
જોઈ લો બધાય દવા લીધી, એક રમેશ સિવાય, રમેશ ને એક બેન, બીજા કોઈ બીજા બધા લઈ લીધી છે.
મેં એને લીધો.
હંધાઈને તાવ આવ્યો તો હંધાઈને દવા ન લેવાનું, થોડું થોડું હોય તો લઈ લેવાય દવા.
હા લેવાનું હોય. સારું હાલો તો હવે જઈ ડાયરેક્ટ તળાઈએ. તો ફેમિલી અત્યારે પૂગી જશે એમ તળાઈએ. હા રજા છે બ્રહ્મ મીડા.
સમજો ને મજા આવી ગયો ને આમ તો.
હા મજા આવી ગઈ.
હા કેમ ને મજા આવી ગઈ
હા મજા આવી ગઈ. તને કેમ અર્જન દે દે હતા પડી ગઈ.
મને તે સારું. મને કેટલી બીક લાગે, તમે ના પાડી તોય દીધી તમે.
કા બેન લેબોરેટરી કરતો ત્યાં કેમ તાર ભાભી
આવું કરી જા
બીક તો લાગે ને.
બીક લાગે?
એટલે તું તારી દવાખાને જવાનું નામ ન લો.
કાંઈ ન લાગે. હા
તાવ આવી ગયેલો ફૂલે ફૂલનું કવાય નહીં.
હા, હમ અમારા ભાઈ જો રમવા મીડા થોડાક, એ જો બગીચા સારો ખાય છે અને સોની અમારા હાટો બનાવે છે ચા.
નકર હરીશન ખાવું પડે ભાઈ. હમ.
તો ચા પાણી પી લેવું અને પછી જાવું ઘડીક વાર વાડીમાં આટો મારવા. તો ફેમિલી જો આ હે ને સીબડું છે, ખાસ કરીને બધા કમેન્ટ કરજો, તાવ આવી ગયેલો હોય તો સીબડું ખવાય કે ન ખવાય એમ. મને તો કંઈ ખબર નથી, હું તો ખાવ છું. કમેન્ટ કરજો ખાસ કરીને ખવાય કે ન ખવાય એમ. બસ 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 બસ, તમે ન પીતા આમ થા તમારે તાવ આવી ગયેલો, તમને તમારે ન પીવાય.
કેમ તમને તાવ ના ગયેલો?
હા તે અમારે પીવાય. હાલો બધા ચા પીવા. તો ફેમિલી જો અમને કેટલો બધો નાસ્તો આપી દીધો અહીંયા જો તો, નાન ખટાઈ ને બટર ને ફાફડી ને આ કંઈક છે
હા, પાપડ.
એ એવું છે, શું છે?
પાપડ ને ખબર. હા ખબર છે. આ શું લો આપ્યું ખબર? નાન ખટાઈને શું લો બહાર કાઢ્યું ખબર છે? કંઈ ને કંઈ ખબર છે તો નહીં કંઈ, એટલે સારું આપ્યું મને તો આપણે ખાઈ લેવાનું છે. કે બાજુ ધારે બારે લઈને કે બાજુ જાઓ?
શું છે? કેમ પણ વાડી માટો મારવા
કાં જાવ કા? હા તો મારા ધારિયા લઈને જવાનું.
એવું ને, વાડીમાં કે રોજ ભૂંગળા આવી દીપડા નો વધારો છે, એટલે ગમે અત્યારે હારે હોય કે તો વાંધો ન આવે, નકર આવા હેરાન કરતા હોય તો
હા હમ હા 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 બીજું કોઈ ન હોય ને તો આવા હોય.
આવા એટલે
તો ભાઈ એવું કાંઈ છે નહીં, આ માલ હાટો સારો ને એવું એટલે પાડવા જાય છે. તો મેં કીધું હાલો હું ત્યાં આવું, થોડાક પગ છૂટા થઈ જાય ને મજા આવે વાડીમાં આટો મારવાની. તો જઈ છે હવે એમ બે આટો મારવા વાડીમાં. તો ફેમિલી ધારીઓ લઈને સારો પાડવાની, પણ આ જો હંધુ કંઈક કાપવા આવેલા હે રમેશ અહીંયા. કા રમેશ?
એવું ને, આ ઓલા વરસાદ આવ્યો કે ત્યાં આગળ બે પડી ગઈ તાર માર
હા ઠેક કાપી નાખ્યું એમ ને?
ઝટકો મૂકવાનો હોય એટલે નડે ને.
હા એ વાત સાચી. ઝટકા શોટ ચારે બધું મૂકેલો હોય ભાઈ, એટલે નડે. એમાં તો ઓલા માથે છે વાયરની માથે, તો એટલા માટે તો વાંધો કાપવાના આવેલા છે. તો ફેમિલી જો રમેશે ભારો લઈ લીધો છે હવે સારાનો, એ હાટું તો આવેલા હતા સ્પેશિયલ, પણ મને કહેતા કાપવાનું છે આમ છે તેમ છે, પણ હવે સહી ઘેરે અને એટલી નીણ લેતા જાય, એક એક વાર નીણ થઈ જાય એમ. આટો મરાતો હવે ને નીણ થઈ જાય. કે રમેશ?
હા,
હમ સારું હાલો ભાગું ને હવે.
ભાગવાનું છે ને.
હા સારું હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘેરે પાછા. હા હાલે અવિનાશ હાલે, હાલો હાલો ઘેરે ભાગવું કે?
હા હા કે હા હા એમ તો કે.
હે તો ફેમિલી બધા બેઠા હે લીમડા હેઠે સાંયે ને હું ને રમેશ બે કંઈ વાડીમાં આટો મારવા. અને આજે અમારા ગામમાં હે ને સપ્તાહ બેસે છે શિવપુરાણ રત્નેશ્વર મહાદેવના મંદિરે. તો આજના પોથી યાત્રા ને એવું બધું છે, તો આપણે તો કદાચ ના એવું લાગે જાવું, નકર જાવું નહીં. અને ખાસ કરીને હે ને આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.